શું કહેશો?
જો દોઢ વર્ષથી એક રજૂઆત બાનું રજૂ કરે કે ભાઈ પાણી અંદરથી શોષાતું નથી, તો અવડી ટેકનોલોજી છે જ્યાં આખે આખા પુલ ઊભા થતા ત્રણ મહિના નથી થતા, એવી ટેકનોલોજીને એવા વિકાસ તમે આગળ જાઓ તો આજે બીજા રાજ્યોમાં બીજા શહેરોમાં છે. આપણે તો અહીંયા ગૌરવ લીધા જેવી બાબત છે કે જો દોઢ વર્ષમાં અંડરગ્રાઉન્ડ આજે સાંઢીયા ગટર છે એનું પાણી ના કાઢી શકાતું હોય તો આપણી એન્જિનિયરિંગને લાજ લાજ લાગે એમ.
પોસ્ટર મારવાનું કારણ શું?
અરીસો દેખાડ્યો છે, એક આંખ ઉઘાડવા માટેનો એક ખાલી નમ્ર પ્રયાસ છે, કોઈને નીચા દેખાડવાની વસ્તુ નથી. પોરબંદરની પ્રજાનું કાર્ય છે, એની સુખાકારી માટે થઈને આપશ્રીઓને અમે જે સ્થાન ઉપર જે આશાએ બેસાડ્યા છે કે અમારી તકલીફો આપ સમજદારો છો, સમજો અને એનું વહેલા તકે નિરાકરણ કરો. હવે આટલી નાની અમથી વાતમાં દોઢ દોઢ વર્ષ નીકળી જતું હોય તો આપ પાસે અમારે વધારે સારા વિકાસની, સારા ઉદ્યોગ ધંધા લઈ આવવાની, સારા પ્રવાસ ઉદ્યોગ ઉદ્યોગને વિકસાવવાની કેટલા સમય માટે રાહ જોવાની અને અપેક્ષા રાખવાની.
કેવા કેવા સ્ટીકરો લગાડવામાં આવ્યા?
શું લખ્યું?
આજે ખાસ તો એ ધ્યાન દોર્યું છે કે પંદર દિવસમાં જે કામ થવું જોઈએ એ દોઢ વર્ષે નથી થયું. જે લોકો વિકાસના ફણગા ફૂકે છે કે અમારી સરકાર દિન દુગના ચાર ચોગના વિકાસ કર રહી છે, વિકાસ કરે છે, તો આ વિકાસ કઈ રીતનો? અમે ધ્યાન દોર્યું કે વિકાસ ગરડો થયો, વિકાસ ગટરમાં પડી ગયો જ નથી. માણસ પોતાના છોકરાનું નામ વિકાસ રાખતા આવે તો બીવે છે કે ભાઈ આવો વિકાસ હોય, આપણે આવું નથી જોતું, આપણે કોઈને નીચાઈ નથી દેખાડવા. ભગવાન દરેકને સદબુદ્ધિ આપે એટલી કે ભાઈ આપણે પોરબંદરનું ઋણ છે આપણી માથે, આપણી આ જન્મભૂમિ છે, કર્મભૂમિ છે. અહીંની પબ્લિકનું આપણે દુઃખ દર્દ નહીં સમજો તો આપણે ક્યાં પેરિસ જઈને પેરિસ વાળાનો દુઃખ દર્દ સમજો? આપણે એને પોરબંદરને પેરિસ ન બનાવી શકીએ તો પોરબંદરને પોરબંદર તો શ્રેષ્ઠ રીતે બનાવી શકીએ, એટલી તો અમે આપ શ્રીઓ પાસે અપેક્ષા રાખીએ જ છીએ.
બીજું જે સ્લોગન છે, કેટલા વર્ષ પછી વિકાસ થશે?
ના ના, અમે આશા અમર છે, અમે રાખીએ છીએ કે જાયગાયાથી સવાર ને સારા કામો કોઈ પણ કરે, ક્યારેય પણ કરે, આપણે એને વાહો થપથપાવીને શાબાશી આપશું. જો હાઉસટેક્સ પ્રશ્ન હતો પોરબંદરનો હમણાં છેલ્લા ત્રણ મહિના પહેલા, તો એમાં પણ એક વચન આપ્યું હતું કે અમે તમારા છ છ મુદ્દા સ્વીકારી લીધા, પછી પણ અડધું સ્વીકારીને અડધું તો પોરબંદરની જનતાને માથે રાખી દીધું. છતાંય પોરબંદરની પબ્લિકે હોંશે હોંશે વેરા ભરી અને આનંદ વ્યક્ત કર્યો કે હાલો થપાટ જોરથી કચકચાવીને મારી હતી તો થોડીક તો ફૂંક મારી. હજી એક પ્રશ્ન લટકેલો છે કે ટ્રાન્સફર ફી, તો જે રાજકોટમાં પાંચસો ને હજાર રૂપિયા છે તો પોરબંદર તો પચાસ લાખની પ્રોપર્ટી એ પચીસ હજાર પચાસ હજાર રૂપિયા ટ્રાન્સફર ફી છે. અહીં હું પોરબંદર કોઈ જનતા હજી પ્રોપર્ટી લઈ કે વેચી શકે એવી સ્થિતિમાં નથી. આવી અસમંજસ ન રાખો, પોરબંદરની પ્રજા પ્રત્યે રહેમ રાખો, એના પ્રશ્નોના નિરાકરણ કરો એવી અપેક્ષા સાથે અમે તો તમારું ધ્યાન દોરીએ છીએ. આ એક ધ્યાન દોરવા માટેનો નવતર પ્રયોગ છે ફક્ત.
પોરબંદર કોર્પોરેશન દ્વારા ચોમાસા પહેલાં આ સાંઢીયા ગટર ઉપર બાંધકામ શરૂ કરવા માટેના ટેન્ડર બહાર પાડવામાં આવેલા હતા અને એજન્સી દ્વારા ચોમાસા પહેલાં કામગીરી શરૂ પણ કરવામાં આવેલ હતી. આપણે જોઈ શકીએ છીએ કે જે ગોઢાણીયા કોલેજ પાસેનું જે ક્રોસિંગ કરવાનું હતું એ ક્રોસિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે. સાંઢીયા ગટરમાં પણ કામ ચાલુ હતું, દરમિયાન વરસાદ પડવાને કારણે જે તે સમયે કામ બંધ કરવામાં આવેલું. ત્યારબાદ જે પરિસ્થિતિ ઊભી થઈ એમાં એવું જણાય કે પથ્થરની દિવાલના બદલે ક્યાંક આરસીસીની ફ્રેમ પણ બનાવવી પડે અને એના કારણે એ કામ અટકેલું છે. અત્યારે જે પોરબંદર શહેરમાં વરસાદ પડ્યો એ વરસાદી પાણીના એમાં ભરાવો થયેલો હતો, એનો સમયાંતરે નિકાલ થયેલ છે. અગાઉ પણ મશીનરી દ્વારા પાણી ખેંચવાની કામગીરી કરવામાં આવેલી હતી, પરંતુ જે પોરબંદર જે શહેર છે એના જે પાણીના જે ભૂગર્ભ સ્તર છે ઊંચા છે, એના કારણે સતત પાણી ખેંચવા છતાં ત્યાં પાણીનો નિકાલ થતો નથી. અત્યારે પણ એજન્સી દ્વારા પાણી ખેંચવાની કામગીરી કરવામાં આવનાર છે અને પાણીનો જે છે નિકાલ થયેથી એમાં બાંધકામની કામગીરી પણ શરૂ કરવામાં આવનાર છે.
સાહેબ, જે કામગીરી અત્યારે બંધ પડી છે સાહેબ, કેટલા દિવસની અંદર આ કામગીરી ફરીથી શરૂ થશે? અને સાહેબ, જે ભાગ બૂરી દીધેલો છે જે તે લોકોએ પોતાની બાજુમાં, એને એને લઈને સાહેબ શું કઈ રીતની કામગીરી કરાશે?
અત્યારે જે બાલુબા સ્કૂલની આગળ જે સાંઢીયા ગટર ખુલ્લી છે એ પ્રાયોરિટીમાં એના પર બાંધકામ શરૂ કરવામાં આવશે. એના માટે મેં કહ્યું તે પ્રમાણે પાણી પમ્પિંગ મશીનરી મૂકીને પાણી ખેંચવાની કામગીરી પણ આપણે ચાલુ કરવાની થાય છે. વધુમાં જે જગ્યાએ ગટરમાં ફિલિંગ કરવામાં આવેલું છે ત્યાંથી પણ કનેક્શન માટેની આપણે કામગીરી એને ખોલી અને એની તબક્કાવાર એની કામગીરી પણ કરવામાં આવશે.
એક સાહેબ, બીજી એક વાત એ પણ હતી કે ભાઈ, આજે પતરા જે લઈ ગયા હતા એના લાખો રૂપિયાના બિલ ચડી ગયા હતા, એ મુદ્દે એ મુદ્દે શું હતું સાહેબ હકીકત?
એ સદંતર સદંતર ખોટી વાત છે. પાસઠ લાખ રૂપિયા કોઈએ ચૂકવ્યા નથી. જે નવા પણ પતરા લગાવેલા છે એનો ફક્ત દોઢ લાખ જેટલો જ ખર્ચો થયેલો છે, એનાથી કોઈ વધારે ખર્ચો થયેલો નથી.